હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો એવી આશા રાખી રહ્યો છું. હું ધંધુકાથી કાળુભાઈ કણઝરિયા. Thank you. હવે આપણે જઈ રહ્યા છીએ બેલા ગામ, તો સુરધન દાદાના દર્શન કરશું અને સિંદૂર ચડાવશું, શ્રીફળ વધેરશું અને કુટુંબ સાથે મળી ભેગા મળી નાસ્તા પાણી કરશું અને પછી છૂટા પડશું મિત્ર. અને ભોળાનાથના દર્શન પણ કરશું. તો મારી સાથે બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરી દેજો, નકર આમ કે નામ ચડાવી દેજો. જય સુરધન દાદા. મળવી.
દાદા પણ એમનામ થોડા લાવે. તો એમનામ દાદા લાવે.
દાદાને કામ કરાવવું હોય એટલે લાવે. તારે એવું હોય.
તમારે દાદાને તમારે બધાને જરૂર છે.
અમારે કાંઈ, મારે કાંઈ.
ઓ નથી આવ્યો?
પેલા જતો રહ્યો.
એવું.
જય દાદા, જય દાદા.
ચાલો તો મિત્ર, આપણે આવી ગયા છે સુરધન દાદાએ અને સુરધન દાદાને ફૂલહાર ચડાવી દીધા છે, સિંદૂર ચડાવી દીધું છે. અને અમારે આ મારા કાકાના દીકરા ભરતભાઈ અત્યારે હાલ આવ્યા છે ચોખા લઈને, તે ચોખા ઘીનો પ્રસાદ ચડાવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ આખું પરિવાર અમારા કણઝરિયા પરિવાર છે મિત્રો. જો અમારી કણઝરિયા કુટુંબમાં કોઈ ખુલ્લા મોઢે નથી રહેતું, બધી બાયુએ ઘૂંઘટા ખેંચેલા છે. સુરધન દાદાના દર્શન કરો મિત્ર. 12 મહિનામાં એક જ વખત આવે અમાના દિવસે અમારે, અને અમે અહીંયા ભાવપૂર્વક આવી અને શ્રીફળ, સિંદૂર, નાળિયેર, અગરબત્તી આવું કરી અને દાદાને મનાવી લઈએ છીએ અને આખું વરસ મિત્રો અમારું કામ કરે છે. જો સામેથી હાલે આવે છે, મારા દાદાના દીકરા છે ચંદુભાઈ, બહુ મોજીલો માણસ છે, મારી જેવો જ તે. વાહ ભાઈ વાહ, પધારો પધારો ચંદુભાઈ પધારો. આ સામે બેઠા એ પણ એમના ભાઈ છે.
અને એમની સામે બેઠા છે એ મારા ભાઈ છે. આ બધી બહેનો દીકરીઓ વહુ છે, અમારા દીકરાઓના પુત્ર વધુ છે બધા. તમે જોઈ શકો છો મિત્ર, નાના નાના ભોલકાઓ કેવા રમી રહ્યા છે, જુઓ તમે. હવે મિત્ર ભોળાનાથના દર્શન કરી લઈએ આપણે. હાલો, પછી અહીંયાથી છૂટા પડીએ. જય ભોળાનાથ, હર હર મહાદેવ હર. બાપા સીતારામ, હવનું સારું કરજો ભોળાનાથ. શ્રાવણ મહિનો પૂરો થઈ જાય છે, આ છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો. તો મિત્રો તમે પણ બધા દર્શન કરી લેજો. જય ભોળાનાથ, જય ભોળાનાથ, હર હર મહાદેવ હર. હવનું સારું કરજો બાપા. જય ભોળિયાનાથ.